જ્યારે તમારા ઘરમાં કોઈ કલરકામ કે અન્ય કારીગરો આવે તો જરા કિંમતી સામાનનું ધ્યાન રાખજો, કેમ કે આ કારીગરો કે આ કામદારો તમારા ઘરની પહેલા રેકી કરશે, પછી ચોરી કરવા, લૂંટ કરવાનો પ્લાન ઘડી ચોરીને અંજામ આપશે. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ઘાટલોડિયા, અમદાવાદ. ઘાટલોડિયા વિસ્તારની વર્ધમાન નગર સોસાયટીમાં આવેલા એક મકાનમાં તસ્કરોએ ધામા નાખ્યા હતા. ઘરનું તાળું તોડી ઘરમાં ઘૂસેલી તસ્કર ટોળકીએ તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત પાંચ લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી હતી. સવારે ચોરી થયાની જાણ થતાં જ પરિવારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે ઘાટલોડિયા પોલીસની ટીમે સોસાયટી અને તેની આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. તેમાંથી પાંચથી છ શખ્સો ચોરી કરવા આવતા જતા કેદ થયા હતા. તે આરોપીઓની ઓળખ કરી તેનું પગેરું મેળવવા પોલીસે ટેકનિકલ સોર્સની મદદ લીધી હતી. તેના આધારે ચોરી કરનાર પાંચ આરોપીઓને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલા દાગીના, રોકડ, ગુના દરમિયાન ઉપયોગમાં લેવાયેલો તમંચો, પકડ, ડિસમિસ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં દેવ પરિહાર, જીતેન્દ્ર પરિહાર, માધવસિંહ પરિહાર, અજય પરિહાર અને વિદેશ મહોવિયાનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ મધ્યપ્રદેશના રહેવાસી છે. અમદાવાદમાં ઘરફોડ ચોરીના ગુનાનો ઉકેલાયો ભેદ. ઘરફોડ ચોરી કરનારી મધ્યપ્રદેશની ગેંગનો પર્દાફાશ. પકડાયેલા પાંચ પૈકી દેવ પરિહાર મુખ્ય આરોપી. ફરિયાદીના ઘરમાં કલરકામ માટે આવ્યો હતો દેવ. દેવ પરિહારે જ બનાવ્યો હતો ઘરફોડ ચોરીનો પ્લાન.
અલગ અલગ સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી ડિટેક્ટ કરવા માટે મહેનત કરી રહી હતી. દરમિયાન કેસરીસિંહ અને વિષ્ણુભાઈ નાઓને બાતમી રાહે હકીકત મળેલ કે આ ચોરી કરનાર આરોપીઓ ચાંદલોડિયા બ્રિજ નજીક હાજર છે, જેથી તાત્કાલિક તેઓને રાઉન્ડ અપ કરવામાં આવે અને કુલ પાંચ આરોપીઓને અટક કરવામાં આવેલ છે. જેમાં આરોપી છે દેવ ઉર્ફે છોટુ મેવાલાલ પરિહાર, જે હાલમાં ચાણક્યપુરી રહે છે, મૂળ મધ્યપ્રદેશનો છે.
પોલીસે ઘરફોડ ચોરી કરનારા જે પાંચ આરોપીઓને ઝડપ્યા છે તેમાં દેવ પરિહાર મુખ્ય આરોપી છે. મૂળ મધ્યપ્રદેશનો દેવ ઘણા સમયથી અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં રહે છે અને કલરકામનું કામ કરે છે. એકાદ મહિના અગાઉ ફરિયાદીના ઘરે દેવ પરિહાર કલરકામ કરવા માટે આવ્યો હતો. તે દરમિયાન ફરિયાદીના ઘરની તિજોરી કયા રૂમમાં છે, કઈ જગ્યાએથી ઘરમાં ઘૂસી અને બહાર નીકળી શકાય, કિંમતી સામાન અને રૂપિયા ક્યાં મૂકવામાં આવે છે એ માહિતી મેળવી લીધી હતી. ત્યારબાદ અજયને ફોન કરી ઘરફોડ ચોરીની ટીપ આપી હતી, જેથી અજયે ફોન કરી મધ્યપ્રદેશથી ત્રણ સાગરીતોને અમદાવાદ બોલાવ્યા. તે ત્રણેય શખ્સોએ ફરિયાદીના ઘરની રેકી કરી હતી અને ત્યારબાદ ઘર અને તિજોરીનું લોક તોડવા માટેનું પકડ, ડિસમિસ સહિતના સાધનો લઈ આરોપીઓ ચોરી કરવા ગયા. દરવાજાનું તાળું તોડી ઘરમાં ઘૂસ્યા અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ સહિતના મુદ્દામાલની ચોરી કરી હતી. ચોરી દરમિયાન આરોપીઓએ પોતાની પાસે તમંચો પણ રાખ્યો હતો.
આ આરોપીઓની જે એમો છે એમાં કલર કામ કરવા માટે સ્પેસિફિક કોઈ એક વ્યક્તિ, એમનું મેમ્બર, ટીમ મેમ્બર જતો અને કલર કામ દરમિયાન રેકી કરતા અને એ રેકીના આધારે બાકીના જે ગેંગ મેમ્બર છે એમને ટીપ આપીને ચોરીનો ગુનો કરતા હતા.
સાહેબ, હથિયાર સાથે રાખવાનું કારણ?
હથિયાર સાથે રાખવાનું કારણ, કોઈ પણ વ્યક્તિ એની વિરુદ્ધમાં જાય અથવા એવું કંઈ પરિસ્થિતિ નિર્માણ થાય તો એના માટે એમણે દેશી તમંચો સાથે રાખેલો.
પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં તેમનો ગુનાહિત ભૂતકાળ પણ સામે આવ્યો છે. પાંચેય આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે, જેમાં આરોપી જીતેન્દ્ર વિરુદ્ધ મધ્યપ્રદેશમાં બારથી વધુ ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, જ્યારે માધવસિંહ સામે મધ્યપ્રદેશના આઠ જેટલા પોલીસ સ્ટેશનમાં તો દેવની સામે મધ્યપ્રદેશમાં એક ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓ અલગ અલગ વિસ્તારમાં કલરકામ કરતા હતા. જે ઘરે કલરકામ કરવા જાય ત્યાં મકાનની આખી માહિતી મેળવી લેતા હતા અને ત્યારબાદ પ્લાન બનાવી એ જ ઘરમાં ચોરીને અંજામ આપતા હતા. આ ટોળકીઓ સામેલ એક આરોપી પોલીસ પકડથી દૂર છે, જેને પકડવામાં પોલીસે કવાયત હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછમાં અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી પણ શક્યતા છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.